સાથે ચાલવાનું. ત્યારે એમણે કહ્યું હતું કે મેં નક્કી કર્યું છે કે ભારત જોડો યાત્રા કરવી છે, દેશમાં નફરતનું વાતાવરણ તોડવું છે અને આ દેશ એવો સુંદર દેશ છે કે જ્યાં પ્રયત્ન કરીએ તો જાત, પ્રાંત, ભાષા, ધર્મ આ બધું છોડીને હિન્દુસ્તાની એક જગ્યાએ એક થઈને ચાલી શકે. અને આ ભાવ સાથે એમણે પદયાત્રા શરૂ કરી. હું એ વાતનો સાક્ષી છું કે એમણે જ્યારે યાત્રા શરૂ કરી ત્યારે અસંખ્ય લોકો આવ્યા અને યાત્રા જેમ જેમ આગળ વધતી ગઈ એમ એ સંખ્યામાં વધારો થતો ગયો. જ્યારે યાત્રાની પૂર્ણાહુતિનો સમય એકત્રીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ શ્રીનગર ખાતે યાત્રાની પૂર્ણાહુતિ હતી. એ દિવસે બરફની વર્ષા થઈ અને સતત વરસતા બરફની વચ્ચે પણ હજારોની સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા. આ રાહુલ ગાંધીજીની યાત્રાની સફળતા. એ પછી એક સતત સવાલ પૂછાતા હતા. આપ બધા પ્રેસના મીડિયાના મિત્રો પણ વારંવાર પૂછા કરતા હતા અને સવાલો આવતા જ હતા કે ભારત જોડો યાત્રા હવે ક્યારે, ભારત જોડો યાત્રા હવે ક્યારે? જોકે ભારત જોડો યાત્રાના પાર્ટ તરીકે જ એમની લોકસંપર્કની પ્રવૃત્તિ શરૂ જ રહી હતી. ક્યારેક ટ્રેક્ટરવાળા સાથે ટ્રેક્ટર પર બેસીને, ક્યારેક ટ્રકના ડ્રાઈવર સાથે ટ્રકની કેબિનમાં બેસીને, ક્યારેક કોઈક મોટરસાયકલ રિપેર કરતો હોય તો એ મોટરસાયકલ રિપેરર સાથે, ક્યારેક કોઈ શાકભાજી વેચવાળો લારીવાળો માણસ હોય તો એના સાથે સંવાદ કરીને દેશવાસીઓના સુખ દુઃખમાં એક રાષ્ટ્રીય નેતા સામાન્ય માણસની જેમ સામેલ થાય છે એ ભાવ તરીકે એમની ભારત જોડો યાત્રા શરૂ હતી. પરંતુ જે એક કન્યાકુમારીથી કાશ્મીર યાત્રા થઈ, આવો બીજો ફેઝ ક્યારે? આ સવાલ સૌના મનમાં હતો. પહેલી પિસ્તાલીસો કિલોમીટરની યાત્રા હતી. હવે મેઘાલયથી મુંબઈ બાસઠસો કિલોમીટરની યાત્રા કમૂરતા પૂરા થાય ચૌદમી જાન્યુઆરી આપણે કહીએ કે કમૂરતા પૂરા થાય અને કમૂરતા પૂરા થાય એ જ સમયે ચૌદ જાન્યુઆરીએ રાહુલ ગાંધીજીની યાત્રા શરૂ થશે. આ યાત્રા જે શરૂ થવાની છે એમાં મેં આપને કહ્યું એમ બાસઠસો કિલોમીટર ચૌદ રાજ્યોમાંથી આ યાત્રા પસાર થશે અને આ યાત્રાનું નામ આપ્યું છે ભારત ન્યાય યાત્રા.